કોંગ્રેસના પાર્લામેન્ટરી પાર્ટી ચેરપર્સન અને વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સોનિયા ગાંધીની ફરી એકવાર તબિયત બગડી છે, જેથી તેમને દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલા નિવેદન અનુસાર પેટની સમસ્યાના કારણે તેમની સારવાર ચાલી રહી છે. તો મળતી માહિતી મુજબ ડોક્ટર્સની ટીમ તેમના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે. તો કોંગ્રેસ પક્ષ તરફથી હજી સુધી આ મુદ્દે કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ 7 જૂને જ સોનિયા ગાંધીને શિમલાની ઇન્દિરા ગાંધી મેડિકલ કોલેજમાં નિયમિત હેલ્થ ચેકઅપ માટે દાખલ કરવામાં આવ્યા હતા. તો ફેબ્રુઆરી મહિનામાં પણ પેટ સંબંધિત સમસ્યાના કારણે તેઓ દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા હતા. તો એક દિવસની સારવાર બાદ તેમને રજા આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.